નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ તાલુકાના ધામરડા ગામની પ્રાથમિક શાળામાં એસએસસી ઇન્ડિયા દ્વારા આયોજિત અને યુનિસેફના સહયોગથી ચિત્ર સ્પર્ધાનું આયોજન એસ્પાયર પ્રોગ્રામ અંતર્ગત બાલિકા પંચાયતની બાલિકાઓ અને અન્ય બાલિકાઓ જોડે કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં બાળ મૈત્રી પૂર્ણ ગામ, દહેજ પ્રથા, બાળ લગ્ન, ચાઇલ્ડ એબ્યુઝ જેવા વિષય પર સ્પર્ધા રાખવામાં આવી. સ્પર્ધામાં પચાસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આ પ્રોગ્રામમાં મહિલા અને બાળ અધિકારીની કચેરીમાંથી ડીએચઈડબ્લ્યુ સ્ટાફ અશ્વિનભાઈ, દેવગઢ બારિયાના બ્લોક કોઓર્ડિનેટર કૃષ્ણાબેન, પ્રોજેક્ટ આસિસ્ટન્ટ નીતેશભાઈ, શાળાના આચાર્ય અને શિક્ષકગણ તેમજ ગામના લોકો હાજર રહ્યા હતા. જેમને એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન નંબર, વાલી દીકરી યોજના, પાલક માતા પિતા યોજના, વિધવા સહાય યોજના તેમજ મહિલાના વિશેષ અધિકાર તેમજ પોતાના રક્ષણ માટે કેવા પગલાં લઈ શકાય અને તેના દ્વારા કોને સંપર્ક કરી મદદ મેળવી શકાય તેની માહિતી આપવામાં આવી. આ સ્પર્ધામાં એક, બે, ત્રણ નંબર પણ આપવામાં આવ્યા હતા. ત્યાં તેમણે ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દરેક બાલિકાઓ જોડે one zero nine eight child helpline number, Namo Lakshmi યોજના, નમો સરસ્વતી યોજના, સારો સ્પર્શ ખરાબ સ્પર્શ વિશે પણ ચર્ચા કરી. દરેક કિશોરીઓ પોતાના હક અને ફાયદા વિશે જાણી અને રક્ષણ માટે લડી શકે તેમજ બાલિકા પંચાયતને સક્ષમ બનાવવા અને તેમના કૌશલ્યને ઉપર લાવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એઆરસી સેન્ટર દાહોદ વિશે માહિતી આપી હતી. કિશોરીઓને લગતી કોઈપણ સમસ્યા હોય તો તે ત્યાં આવી નિરાકરણ મેળવી શકે તેમ બ્લોક કોઓર્ડિનેટર દિવ્યાબેન દ્વારા જણાવવામાં આવ્યું.
એક બાલિકા પંચાયતની હમણાં બેને વાત કરી. મહિલાને બાળ વિકાસ વિભાગનો નવો કોન્સેપ્ટ ગયા વર્ષથી લાસ્ટ યરથી ચાલુ થયો આપણે, કે જેમાં ખાસ કરીને છોકરીઓ છોકરીઓની અંદર જે નેતૃત્વનો સ્કિલ છે ને ડેવલપ થાય ને, વિકાસ થાય ને, કે નાની ઉંમરથી છોકરીઓ નેતૃત્વ લેતી થાય. જેમ કે આપણે બધા ભણવામાં બી આવ્યું છે, બધે દેખ્યું છે, આપણો દેશ પુરુષ પ્રધાન દેશ છે, એટલે આપણે બધું એવું કહેવામાં આવ્યું છે કે અમને અમને પોતે ઘણી બધી ટ્રેનિંગો આપે છે કે જેન્ડર ઇક્વાલિટી, કે જાતિગત ભિન્નતા અને સમાનતા ને બધા વિષયો ઉપર. ને આપણે થોડાક હજુ મોટા થઈશું ત્યારે ભણવામાં બી આવશે આપણે, ને આવા નવા સેશન બી આપણે ગોઠવીશું આવા, કે જાતિગત ભિન્નતા શું થાય છે, જેન્ડર ઇક્વાલિટી શું થાય છે. એટલે હજી બી આપણે પુરુષ પ્રધાન દેશ છે, એટલે હજુ આપણે બધાને ખબર છે ને, આપણા ઘરમાં જો ત્રણ ચાર ભાઈ બહેનો હોય અને જો એક જ મોબાઈલ ફોન હોય, મોબાઈલ ફોનની જ વાત કરીએ તો ઘરે જઈને ફોન સૌથી પહેલા કોને દેખવા મળે? ભાઈને પહેલા આપણા. હજી કદાચ અહીંથી આપણે ભણવા જવાનું થાય આગળ કે બધા ખર્ચો કરવાનો થાય તો ઘરના શું કહે સૌથી પહેલા આપણને કે બેટા આપણે તું રહેવા દે, ભાઈ ભણવા મોકલવાનો છે. એટલે થોડુંક તમને બધાને થાય છે ને કે આપણે પહેલાની સરખામણીમાં ઘણું ઓછું થયું છે, પણ હજી પણ જાતિગત ભિન્નતા થાય છે કે છોકરા છોકરીમાં તફાવત રાખવામાં આવે છે.